હવે આપણે પણ ફાઇનલી હવે ઉત્તરાયણનો પહેલો પતંગ હવે ચગાવવાનો છે. આમ તો આમ તો આમ તો સ્પીડ દો, સ્પીડ દો ખાલી. ये मॉडल और ये कैमरामैन, लोकल कैमरामैन, दस रुपये मिल जाता, दस रुपये में लोक। ટાયો ગાંડો મસ્ત ગાંડો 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 ये ये इसकी वाइफ है और ये मेरी मम्मी है और ये इसका कालिया है। હાલો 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 હાલો, આપણો ગયો, આપણો ગયો, આપણો ગયો છે, આપણો ગયો છે, તાર બાપાનો ગયો છે, હું મનાનો છું. ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ. તો આજે છે ઉત્તરાયણ, એટલે ઉત્તરાયણની તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્યારે વાગી ગયા છે સવારના આઠ, એટલે બધા ધાબા પર તો ચડી ગયા હશે, આપણે એક જ બાકી રહી ગયા છે. તો ચાલો આપણે પણ હવે ધાબા પર જવાનું છે. આ બાજુ જુઓ, નાસ્તો ચાલી રહ્યો છે થેપલાનો. થેપલાની લીધા એ જુઓ, આમ તો થેપલા કે પાડો ધરાવવાનો છે બેન, આવું જ છે જો અમારા ઘરમાં. આપણા પછી મને કહે કે હું બધું ખાઉં છું, એ દસ દસ થેપલા ખાય છે ક્યારે કોને ખબર ક્યારે પેટમાં જતા છે, ક્યાં પેટમાં. એ બધું મૂકો, હવે આપણે હવે જાવી ધાબા ઉપર. ફાઇનલી હવે આપણે પોગી ગયા ધાબા ઉપર. અહીંયા સંગુ મંગુની જોડી છે, પતંગ ચગાવે છે એક હારે. આ બાજુ જોવો તમને, આ નાયા વગરના રશિયાઓ, બે સડ્ડાધારી. ઓ સડ્ડાધારી, આમ તો આમ તો આમ તો સ્પીડ દો, સ્પીડ દો ખાલી. નાવા જાઓ, નાવા જાઓ, આમ ઉઘરાવ નાવા જાઓ, નાવા કોઈ જવાનું છે નહીં. પતંગના રશિયાઓ એટલા છે. આ તો આપણો બીજો રશિયાઓ, આ વાળા પતંગમાં ધ્યાન રાખ ને. આનથી આ ચગાવવાનો રશિયો કોઈ દી સગે જ નહીં એનથી. કપાઈ ગયો તો ભાઈ, કપાઈ ગયો. કોણ કાપી ગયું? સગાવતા ન હોય, ન આવડતા હોય તો સકલા કોઈ દી બાદ ન બને. હા, આજે જો નાયા વગરનો પતંગ જ ચગાવે છે. રીવા એ ઉઠીને આવી કે હું?
આ પપ્પાને બોલાવા આવે છે પણ પપ્પો રસિયો છે પતંગનો. કા કેવા બેન આવે છે હેઠે? હેઠે આવે છે, લાગશે આવે છે. હવે આપણે પણ ફાઇનલી હવે ઉત્તરાયણનો પેલો પતંગ હવે ચગાવવાનો છે. મુહૂર્ત કરવી છે હો. પાડી આવા નસીબ છે તો. આ ભાઈ જો આપણા દર વખતે ફિક્સ જ, કાં પતંગ ફાટી જાય કાં પતંગ હલવાઈ જાય. આમ હલવાડીને બેઠો છે તો લાલુ પણ આવ આવું હોય સવાર સવાર કઈ વૈધું નથી, આવું આ કરવાનું.
અહીંયા પણ પાણી છે બધું દોર્યું બધે નાખે.
આ તો માસ્ટર માઇન્ડ આવી ગયા છે આમ પતંગના તો પૂરેપૂરા.
ગાભો લઈ લે નીચે દે, ગાભો લઈ લે ને કોળો ભીનું છે ને આપણે.
તો ધાબો હવે ધીમે ધીમે ભરાવા માંડ્યું છે. આ જો આ બાજુ તો લોટણ ખાણું હાલે છે હજી. આ બાજુ ધાબાની સાફ સફાઈ કરતા અત્યારે સવાર સવારમાં.
આ બચ્ચા ગેંગ છે ભાઈ. હું મીટિંગ હાલે છે?
એ માંસ કોનું છે અહીંયા?
તું કેવો કેવો ગાંડો છો?
ગળામાં નાખી પેલા માંસ ગળામાં નાખવાનું લે.
હે ઈવાન, કેવો ગાંડો છો?
ગાંડો ડાયો,
લે લે કે તો ખરી.
ગાંડો ડાયો છે ભાઈ. ગાંડો ડાયો છે ને,
તો ડાયો છો?
ગાંડો ડાયો, ગાંડો ડાયો.
હારો ડાયો છો?
મને ગાંડો ડાયો લાગ્યો.
અમારા ડાયો ગાંડો મસ્ત ડાયો ગાંડો ગાંડો તો ગાંડો છો.
નમૂનો કેમ કહેવાની?
એ હવારે લેંઘામાં સગાઈ ગયા, લેંઘા પહેરી પહેરીને સગાઈ લીધું છે.
ઓલા સ્નેહુડિયો તો બાળી ગયો.
નેવડી મારા ભાઈ બહાર ગયા છે. હાલે ભાઈ તને લઈ લઉં બસ. વાહ, હું
ટાવર ચડાવ્યું લાગે, ટાવર શું લાગે?
એ કેટલા દિવસથી ટાવર ચાલુ કર્યો લાગે છે.
ચાલ ભાઈ,
માસ્ક પેન આમાં જો આ નાઈન આવી ગયા ભાઈ પતંગના રશિયા. નાઈ લીધું, નાઈ લીધું. બીજી જોડી ક્યાં ગઈ નાવા વાળી? નાય છે હજી. બસ કપાઈ ગયો. તમે સગાઓ એટલી જ વાર લાગે કે કપાઈ જાય. લૂંટો કે હેઠે લીધો? હેઠેથી કાઢો. આ તો કાઢવા વાળા કાઢી લીધો પતંગ. આ તો હાલ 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 સાઈડમાં બે ગયા મસ્ત ના આવે. આ ભાઈ તો ગાંડો ડાયો આપણો. એ ગાંડો ડાયા, એ ગાંડો ડાયા,
ઓલો માંસ કોનો છે? પતંગ આવ્યો
પતંગ આવ્યો. આવે છો પતંગ. દોરો નથી જમુભાઈ, કપાઈ ગયો.
છે, દોડો છે અહીંયા સુધી. આ બીજું લેતો ગયો તો બીજો કઈ એ આવ્યા જ કરશે ને તાર ધાબે દોડી છે.
તેલ વાળો પતંગ કરી નાખ્યો તમે આખો. આમનો તેલ વાળો પતંગ કરી નાખ્યો છે.
હે તેલ છે આજે.
બધા નાખી દીધું લાગે છે.
ના ના, માપનું છે. ઓલો બજાર આવે ને ઉડી જાય છે.
ભાઈ ભાઈ કાપી ગયા. લઈ આવ્યા પતંગ, લઈ આવ્યા કે હજી આમનો પતંગ વગરના રખડસ ક્યારના હવારના પતંગ વગરના રખડસ. અમારા લૂંટણિયા માસ્ટર લૂંટવામાં યા આમ આમ જો નાખશે તો આ આ જ છે તો લૂંટવા વાળો.
આ ભાઈ સ્પેશિયલ કિન્ના બાંધવાટો બેઠા છે.
નો શકે ને પતંગ કરના આવી બાંધી.
હો હો
બાબા
આ બાંધી દે હો. તમારું કિન્ના જ બાંધવાના છે નકરા બીજાના.
હવે આની જન કરના બાંધી.
તો માસ્ટર માઇન્ડ કોણ હતું? રિધમ. આવું માસ્ટર માઇન્ડ તમે હતા.
શકતો નથી પતંગ શું છે
પતંગ નો આમાં ક્યાંથી રગવાનો પતંગ? કીન
લે સગે જ આવે.
મસ્ત મજા. કેવો છે કે સમૂહભાઈ? પીળો. છેલ્લી પતંગ છે, હવે જવાનું છે મોટી પતંગ લેવા. લઈ જા લઈ જા લઈ જાઓ, ખેંચી લો ખેંચી લો, લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લે. હાલો હાલો હાલો, ગયો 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 ગયો. હાલો ગયો એક, બે ગયા.
બતાઈ ગયા. આ પાછો તો કેવા સારું પાવી.
હા લઈ જાઓ, બસ એ ફૂદું લઈ જાઓ. હાલો ગયો, હાલો હાલો ઈ ગયું. ના ના વહી ગયું કે છે. હાલો હાલો ખેંચી લ્યો. હાલો હાલો ગયો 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 આપણું. અત્યારે આપણે આવી ગયા છે નીચે, કારણ કે જવાનું છે મોટી પતંગ લેવા માટે. એની માટે જવું પડશે વાડીમાં. ગાડીની ચાવી લેવા ગયા છે.
જો બહુ મોટી પતંગ લેવા જવું છે, આવું જ તારે.
કઈ પતંગ મળી? આ તો ડાયો ગાંડો, આપણો ડાયો ગાંડો વાડીમાં જ છે ને બધું.
ગાડી નડવાની છે.
લઈ લે ગાડી.
હાય હાય.
અપલખણા તો ત્રણે ત્રણ.
હા, એ એક આવે છે.
ચોથું કોણ આવે છે? ઓહો શેઠ આવે છે. હમણાં મોટા શેઠ આવો વાંયથી જોજો હમણાં આવ્યો આપણા મોટા શેઠા.
મોટા ભાઈ પણ કેવા કેમે લખે છે બધાના.
શું છે?
મોટા ભાઈ પણ કેવા બધાના કેમે લખે છે.
આમ જા આમ જા,
શેટી ભાઈ, શેટી.
કસરા વાળો આવ્યો, કસરા વાળો.
ગાડી છે ને, આ તો વાંધો ને.
આપણે વાડી આવી ગઈ. કઈ ગાડી છે?
ધીરુભાઈ.
ગાડીના આપણા મજૂરો, અલે મજૂરો ગાભા મારવા માંડો. સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે આપણી ગાડીની.
ચકલી ઉડે, કાગડો ઉડે,
ક્યાં ક્યાં જવાનું છે આપણે?
પતંગ લેવા, પતંગ લેવા.
કઈ પતંગ?
મોટી.
આમ જો આ કેમ કેમ હાલો લપેટ લપેટ,
લપેટ લપેટ,
આ લપેટ વાળા છે માસ્ટર બધા.
ચલો.
ફાઇનલી આપણે આવી ગયા છે આપણા લોકેશન ઉપર. આ લોક મારેલો છે ને? હા, તું એ કરે સુરક્ષણ આપજે. ડ્રાઈવર સાઈડ આપણા પતંગ લેવા આવી ગયા છે. ડ્રાઈવર એટલે આના પપ્પા. તો આના
આવી લાવે
ફાઇનલી આપણો પતંગ આવી ગયો. તમે નથી દેખાતા, સારું છે નથી દેખાતા. પતંગ લઈને આપણા પાછા નીકળ્યા આપણા ધાબા તરફ. ધાબા એટલે ઘર તરફ.
મેદાન ઉપર,
મેદાન ઉપર આવીને આપણે હવે મે મામલો મેદાને આવ્યો છે.
હવે બેડા ઉપર આ
આજે સાંજે પડશે મેદાને.
ઓય બારી બંધ કર દે, બારી બંધ
આજે મોટો મામલો છે, આજે આટલું વાટ જો ભાઈ, મસ્ત મજાનું કામ છે આજનું.
બાય
પાંચસો પતંગમાં બસો નો ડીઝલ થઈ જાય
પાંચસો પતંગ ને બસો નું ડીઝલ.
સાતસો નો ખર્ચો.
અને ફૂલ એન્જોય.
એન્જોય આપણે સાંજે કરવાનો છે તો.
અત્યારે અમે એન્જોય છે ને, પતંગ મૂકીને આવ્યા છે એવી,
હા હા, પતંગ મૂકીને આ પતંગ લેવા આવ્યા છે.
એટલે એન્જોય જોઈએ તો જ હોય ને.
હા, કલાક બગાડી છે આપણી આ આ પતંગ આટો તો. આ પતંગ આપણે સાંજે જગાવશું બધું.
આપણે બને છે ફોક્સ માઇન સગાવો છે પતંગ, કાલ સગાઈ નાખશું દિવસે પછી
ફોક્સમાં નહીં તો મોડે સાત વાગ્યા સગાવી.
સાંજે બધા પતી જાય ને પછી ફોક્સ માઇન સગાવી કે તકમીડીઓ છે જ તે.
હા, એ કરવી તો. હા, સાત વાગે સાત વાગ્યા આસપાસ સગાઈ નાખી.
હા, અને હાલી જાય તો પછી કાલે આપણે દિવસે ઉડાડ નાખશું.
હા, એ કરવી. ફાઇનલી આપણો પતંગ આવી ગયો ફાફડો. મૂકી દેવાનો સતર્ક કરે, એ ચગાવવાનો છે બપોર પછી. ફાઇનલી આપણે પતંગ લઈને પાછા આવી ગયા. આ તો એ આવ્યા ભેગા તો પતંગ ચાલુ કરી દીધી છે.
કપાઈ નાખે બે.
કપાઈ નાખ્યા. આ નવા માણા કોણ આવ્યું? આવું ન હાલે હો ભાઈ, તમે માણા વધારો છો.
એલા આયા લઈ લે.
કર્યું કર્યું. મોદી ક્યાં સગે? આમ જો ઊંચો જ નહીં કરું, પતંગ કાપીને દેખાડ. તે નથી કાપ્યું. આ તો આ તો આની ખેંચ જોવો, નંગની ખેંચ જોવો. નવો એક્સપેરિમેન્ટ દેખાડો તો.
વાંધો ફિરકી વાત મશીન છે.
આ તો મશીન ગન કરો તો કરો. હોય એટલા આવી જવાનું છે. હવે કેટલા
હલવાઈ ગઈ તો
ખેંચ લે.
ક્યાં મારી તાળી જાય, ક્યાં મેળ તો ખાલી બીજું કઈ ક્યાં મેળ મેળ ક્યાં બસ એમ દસ મિનિટ કઈ કોલા.
બોલો કેવી ગયો? જો આમ જો, આમ જો, ઓલાની કપ્પા
નો હાલે ઈ રેવા. હાથ ઓલો હે હાથ ને ઓલો પકડવો પડે હરખો વ્યવસ્થિત. આગો યો પકડી નો એક.
એક્સપેરિમેન્ટ ફેલ ગયો કે હું?
ના ના ઓલો કઈક વચ્ચે છે ને કઈક રાખવું પડશે.
ભૂંગળું રાખજે, ભૂંગળું ગોતતા આવશો.
આ ભૂંગળી રાખી દેજે.
અત્યારે આપણે આવી ગયા છે નીચે, કારણ કે થઈ ગયા છે બપોરના સાડા બાર થઈ ગયો ને, એટલે જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે લઈ આવે છે ઠંડુ પીવા માટે. અહીંયા કાકા ખોળા હાલે છે. આવી ગયા?
સારું, હા, પણ ફોન કરે લાગતો નતો તને.
કેમ લાઈટ નથી?
નહીં,
નથી લાઈટ. તું શું બનાવીશો?
ભાખરી બનાવું, મારે ફરાળી અગિયારસ છે ને એટલે.
ઓ તો આ પીઝા વગરના રહેવાના એમને?
હા, મારે પીઝા નથી ખાવા, મારે ભાખરી ખાવાની છે.
આ પીઝા વગરના છે, ઠંડુ નથી મળવાનું.
ઠંડુ તો મળશે.
ઠંડુ ન મળે ને અત્યારે છે, નોત પીવાય ને.
અગિયારમાં ઠંડુ પીવાય પણ ભાખરી પીઝા નહીં ખાવાના.
ઓહો, એટલા બધા ભેગા કર્યા પતંગ તમે ન લીધા હોત તો સારું હોત.
હા, ઘણા કીધા છે જો એ બધા
આ નીચેના દા પણ આપણા છે.
તોય ઉપલા બધા લીધા છે, ભેગા કરેલા છે.
સારું કહ્યું, તમારું કામ હતા છે.
હા, તો એ જ કરવાનું તમારે. પતંગ લૂંટવાની છે આજ તો.
હા, આ બેનનું પતંગ લૂંટવાનું જ કામ.
પતંગ લૂંટવા હાટુ તો અમે જન્મા છે. હા, પતંગ લૂંટવા હાટુ, તાર પતંગ હાટુ જન્મા છે તાર. હા.
આમ કેમેરા દઈને હોશિયાર નથી મારવાની. કેમેરા દઈને ઓવર એક્ટિંગ કરવા વાળા છે બેન. આ બેન ઓવર એક્ટર છે, ઓવર એક્ટિંગ.
ચાલો હવે.
આ કયો છે આ?
પનીર ટીકા.
પનીર ટીકા. આમાં ટાકોસ, ટાકોસ.
ટાકોસ. યસ,
ઓલામાં શું છે તો?
એમાં સેમ જ છે.
હરખું હો નાખજે. તો કાંઈ નહીં, હવે આપણે જમી લેવી, થોડીક વાર પછી આપણે કન્ટિન્યુ રાખશું. તો ફાઇનલી હવે આપણે પાછા આવી ગયા છીએ ધાબા પર જમીને. પણ અત્યારે આ ધાબા પર કોઈ દેખાતું નથી અને તમે જોઈ શકો છો, ખાલી ચિલ્લર પાર્ટી હજી આવી છે. ધીમે ધીમે કંઈ બધા આવશે, પણ જોયો રાહ જોઈ થોડીક વાર, શાંતિ ખૂણામાં બેસી ગયા છીએ. આ બધો ઘડો મૂકી દીધો છે પાણીનો. પાણી તરસ લાગે પીતા રાખવાને, બે જણ શાંતિથી વાટ જોઈએ બધા ક્યારે આવે છે. હવે ધીમે ધીમે આપણા કારીગર આવી ગયા બધા હવે ચગાવવા માટે. ખાઈ ખાઈને ફૂલ પેટ ભરી ભરીને આવી ગયા છે હવે.
આ બાજુ વહી જવા, આમી વહી જવા.
હાલો હાલો જો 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 જો, કપાઈ ગયો ભાઈ, તો કપાઈ ગયો.
પતંગ પકડે તાર પેલા.
આ નવો પતંગ આવી ગયો.
લે ફિરકી પકડી, ફિરકી પકડો.
આમ અમારા મોટા માણસો અમારા હાથે કેમેરામાં તો ફોટા પડવા છે.
અય આવું થઈ ગયું, આવું
હા જો શું થઈ ગયું, શું થઈ ગયું, હમાઈ ગઈ.
ફોટા પાડે ને બધા ગઢા થઈ જાય.
આને નકરું એટીટ્યુડ માં જ રહેવાનું.
માંડ માંડ હમાઈ ગયા, માંડ માંડ.
એ છોટા ડોન ऐसे ही रहता है हमेशा.
देखा देखा दिखा था कैसा रहता कैसा रहता,
ऐसे ऐसे.
बस ऐसे ही रहना।
ફોટા પાડલા ને બધા ગઢા થઈ જાય કાલે.
फोटा पाड़ने का आप पतंग चगा लो। ये ये इसकी वाइफ है और ये मेरी मम्मी है और ये इसका कालिया है, बड़ा कालिया। હા તો કચરા વાળા બેન આપણા.
હા, સીટી આલ્યો, સીટી વગાડો કચરા વાળા બેન.
હા હા this is ये कचरा वाले।
કચરી કચરા વાલી, એ કચરા વાલી.
પાછી
અરે વગાડ સીટી. કચરા વાળા આયા, કચરા નિકાલ, કચરા વાળા કચરા નિકાલ.
ये तो कचरा है माँ, प्रॉपर प्रॉपर कचरा वाले।
देखो
ओ ओ साइड में साइड में बड़े लोग आ गए हैं, बड़े लोग आ गए, बड़े लोग आ गए, ओ बड़े लोग, बड़े लोग आ गए। ये कौन आ गया, कौन है ये, कहाँ से आते हैं? घर से आते हैं, इसके इनके घर से, इनके घर से आते हैं। ये दोनों राम राम सीता की राम लखन बोले जाते हमारा। जल्दी जल्दी देखो देखो कौन है ये, यही है दो वो।
ये यही है वो दो। ન્યા હું કેમ હાથ નાખશો?
ये जोकर आ गया है।
ઓય જોકર, જોકર ને નાખો યાર.
તો દેખો ગાઈસ, આ છે આપણા ધાબાનો માહોલ. જો ભાઈ ફૂલ ધાબુ ભરાઈ ગયું છે હવે, જગ્યા જ નથી, ફૂલે ફૂલ. ઓવર એક્ટિંગ વાળા બધા જો ઓવર એક્ટિંગ પાંચ છે પણ પાંચે પાંચ ઓવર એક્ટિંગ.
એમ નહીં, ફોટા જ પડે કાલે બધા ગઢા થઈ જવાના છે.
તો અહીં હું મોટા ગడ్ડા થવાના છે બધા.
કાલ સીધા પચાસ.
પચાસ રૂપિયા ફોટાના લેવાના છે બધા પાસેથી. ફોન આપણો છે, એક એક પાસેથી પચાસ પચાસ. ફાફડા છે ક્યાં ભાઈ?
અમે તો ઉપર ટોપ ટેન માં.
ઓ ઉપર છે.
હાલ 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 હાલ, ગયો ગયો.
પણ કપાણો
અરે કપાડો નથી પણ.
કપાણો હોય તો રેડું પાડો ને.
હાલ હાલ હાલો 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 હાલો.
કાપુ.
કાયબો ગયો. હાલો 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 હાલો. આપણો ગયો, આપણો ગયો, આપણો ગયો છે, આપણો ગયો છે. તાર બાપાનો ગયો છે, હું મનાણો છું.
હું કેમેરા વાળી છું.
ये देखो, ये मॉडल और ये कैमरामैन, लोकल कैमरामैन, दस रुपये मिल जाता, दस रुपये में लोकल कैमरा
પચાસ પચાસ કા, દસ કા નહીં.
मफत में नहीं तेरे को निकल। फोटो आम जो फोटो शूट वाले चाहिए, यहाँ छोटे बच्चे का फोटो शूट हो रहा है। आ दो, उसकी माँ है और उसका पापा है, उसको कुछ नहीं लगता। आना कहाँ कहाँ आई गया भाई, थोड़ा हिंदी गुजराती मिक्स हो रहा है, चलता है। આમ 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 હરખ ના દો અને આ દો અને ઘરવાળા દો.
આઈ જે આટલી વટી. દોવડા લઈ આવ, દોવડા થી બાંધ.
આમ દો પૂછડાના કારીગર છે આપડા. કેવડો પૂછડો નાખ્યો તો. કેટલા ચોથો પતંગમાં પૂછડું છે, કેટલા પતંગ છે? ચોથું છે ને. અને આ જો આને ઘરના એના તો આ મોટા પતંગમાં જીવ છે ક્યાંનો, મોટા પતંગમાં મોટા પતંગ ક્યાંક વહી જાય તો શંભુભાઈ શું થાય? હે, તમારા ઘરના કઈ થઈ જાય? હે, તમારા ઘરના ફોટો મોટા પતંગ રાખશે કે નહીં રાખે?
ક્યાં હાસવ છે?
ડબલ કરવાના હતા.
ડબલ કરવાના પતંગ. હા, ડબલ થાય. આ તો આ તો ટીંગણીયો, આ તો મોટો રાક્ષસ.
ખબર છે, ખબર છે.
ઓય, ઊંધું પહેર્યું છે, ઊંધું પહેર્યું છે.
એણે સામે
બસ, થોડોક જ સમય છે ઉત્તરાયણ માટે. કેટલો બાકી? થોડોક છ વાગવા આવ્યા ને પૂરા.
બસ થઈ ગયો, હાલો.
કેશાબેનનું સન્માન થાય છે પતંગ દ્વારા.
પતંગ ફાડીને એમ કે
તાળી પાડો.
Thank you. હવે પતંગ આમ કરી નાખો.
દોરા કેટલી જોઈએ દોરી કે કન્નાની
પાંચ ચાર પાંચ દોડા થાય.
એ તો હું વડાણ કરું, એમ આમ કેટલી જોઈએ લંબાઈ જોઈએ કે
હા, બસ એ જ. એક નો કરાય. ઉભો લાવ, ઉભો રહે, એક મિનિટ થાય, બોલો કઈક કરવા દે.
ના, મેં તુજે જગા દે.
હાલે હાલે, અહીંયા
બાબા ખબર છે ને?
અહીંયા હાલ, પકડ. વાહે વે.
આય પૃથ્વી
તો ફાઇનલી આપણો દિવસ થઈ ગયો છે પૂરો. આ થોડીક વધેલી પતંગ આપણે લઈને આવ્યા છે પાછા. તમારી ઉત્તરાયણ કેવી ગઈ નીચે કમેન્ટમાં જણાવજો અને બધાને ગુડ નાઇટ અને શુભરાત્રી.